આજ બધા નમૂના એક રિસોર્ટમાં ભેગા તો થઈ ગયા, પણ ભાઈએ કરી નાખ્યું ભાભીનું ફેસરીવીલ. કાલે આપણે રિસોર્ટે રોકાણ લેતા એટલે સવારમાં ઉઠીને મસ્ત થઈ ગયા રેડી. રિસોર્ટમાં કઈ કામ ન હોય એટલે બિલાડી માણાને રમાડે ને મને લાગી જતી ભૂખ, પણ મારી પેલા લાગી જતા આવડા લાઈનમાં. સવારમાં સા આવીને સેન ન પડે ને નાસ્તો કરી લીધો આપણે. કોઈ કપલ ભેગું જવાય નહીં, ફોટા પાડી પાડીને આપણે કંટાળી જાય. હવે ત્યાં જવાનું નતું નહીં, મને નહોતી ખબર, એટલે વનરાજભાઈની બ્રેઝુડીમાં બેહીને લોખંડનો સિંહ છે ને ત્યાં પૂગી જાય. હવે આ કઈ એરિયો છે ને કઈ પાર્ક છે ને એ જરીક કમેન્ટ કરીને કહી ગયો નહીં. અહીંયા બધું મોંઘું મળતું હોય એટલે પૈસા ભરવા બે પેકેટ લઈ લીધા. પછી અમે જ્યાં ખોટા જંગલમાં હાસા પ્રાણી અમે એક જ હતા, બીજું કોઈ હતું જ નહીં. ત્યાંથી પછી પાછા રિસોર્ટે પૂગ્યા ને ત્યાં બર્થડે બોય ભેગા થઈ ગયા. ગઈ રાતે રાતના ચાર વાગે ઉઠાડ્યું મને આ ભાઈને તો કઈ કેવું નથી, મારો વિડીયો ઉતારીને વાયરલ કરી દીધો. જ્યાં મને ત્રીજો નમૂનો ભેગો થઈ ગયો, એને થોડોક વાર બાંધી લીધો ને પછી બધાને ભૂખ લાગી એટલે આવી ગયા અમે બપોરનું જમવા માટે બધા. પછી નક્કી છું કે સ્વિમિંગ પુલમાં નાવું છે, એટલે મારા જૂના કપડાં પહેરીને હું પડી ગયો સ્વિમિંગ પુલમાં નાવા. અડધો દી નાવામાં કાઢી નાખ્યો ને હાજ પડીને ત્યાં પાછા બધા ખાવું ખાવું ખાવા જ પૂગી ગયા. પછી કર્યો બર્થડે સેલિબ્રેશન, કેમ કે આજ છે ને ભાઈનો બર્થડે છે ને ભાઈ કરવાના હતા ફેસરીવીલ, એટલે કરી નાખ્યું ફેસરીવીલ. પછી રખડવા ગયા ને પાછા આવ્યા ને ત્યાં એક વાગી ગયો રાતનો. ફૂલ વિડીયો આ ચેનલમાં લાઈક કમેન્ટ કરી દેજો.